Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પનીર મેથીના લચ્છા પરાઠા બનાવીશું. તો અહીંયા મેં અલગ રીતે જ બનાવે છે. તો આ રીતે મોટું ગુલ્લું લઈને તેને મોટી રોટલી વણી લેવી, પછી તેના ઉપર ઘી કે તેલ કે બટર લગાવી દેવું. તો અહીંયા મેં ઘી લગાવ્યું છે અને બરાબર તેને રોટલી પર ફેલાવી દીધું છે અને પછી તેના ઉપર થોડો લોટ નાખી દીધો છે કોરો. પછી તેના પર મેથી નાખી દેવી અને પછી થોડાક લીલા ધાણા પણ નાખી દેવા. જો બાળકો તમારા ખાતા ના હોય રોટલીને એવું, તો આ રીતે બનાવીને તમે આપશો નાસ્તામાં તો બહુ સરસ લાગશે. તો અહીંયા થોડું પનીર ઘરનું બનાવેલું છે, તેને હાથેથી થોડું ક્રશ કરીને નાખી દઈશું. ચપટી મીઠું નાખી દઈશું, ચપટી શેકેલો જીરા પાવડર નાખીશું અને ચપટી લાલ મરચું નાખી દઈશું અને બરાબર હાથેની હાથની મદદથી થોડું દબાવી લઈશું આપણે તેને. પછી આપણે તેનો રોલ વાળી દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ પણ કરજો. તો આ રીતે બે રોલ વાળીને આ રીતે બંને સાઈડેથી આપણે કાપી લઈશું સારી રીતે. આપણે લચ્છા પરોઠો બનાવવાનો છે એકદમ સરસ મજાનો. પછી આપણે તેને સીધું કરીને પાછું ઉપરની સાઈડે પણ કાપી લઈશું. એકદમ સરસ મજાનો લચ્છા પરોઠો બનશે આપણો. પછી આપણે તેનો રોલ બનાવી દઈશું. જે સાઈડે કટ કર્યું છે તે સાઈડથી આપણે રોલ વાળી દઈશું જલેબીની જેમ. પછી તેને ઉપરથી પણ આપણે ચાર કટ લગાવીશું અને બીજી બાજુ પણ ચાર કટ કરી દઈશું આ રીતે. અને પછી આપણે અટામણમાં લગાવીને થોડો કોરો લોટ લગાવીને પછી તેને હળવા હાથે તેને વણી લઈશું. તો અહીંયા સરસ મજાનો વણાઈ ગયો છે. તો ચપ્પાની મદદથી એકદમ હલકા હાથેથી અને ઉપરથી ચાર કટ કરી લઈશું ઉપરથી. પછી થોડી તવી ગરમ જ હતી પહેલેથી, તો થોડું આપણે તવી પર પલટાવી દઈશું અને પછી તેને ઉપર થોડું ઘી લગાવી દઈશું. ઘી લગાવી બંને સાઈડ શેકી લઈશું બરાબર સરસ મજાનું ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકી લેવો. ઘી તમારા પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો, પણ ઘી વધારે હશે તો તમારો ચોપડો એકદમ સરસ મજાનો ક્રિસ્પી અને ગુલાબી જેવો સરસ મજાનો થશે. તો અહીંયા સરસ મજાનો આપણો ચોપડો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે બનાવજો, બાળકોને પણ બહુ ભાવશે. તમે તેને સોસ સાથે પણ ખાઈ શકો છો અને ગરમ ચા સાથે પણ ખાઈ શકો છો, નાસ્તા સાથે. તો આપણો સરસ મજાનો લચ્છા પરોઠો તૈયાર થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જોઈ શકો છો પનીર ને બધું દેખાઈ રહ્યું છે. તો આ રીતે ઉપરથી બી મેં કટ કરેલું હતું, તમે જોઈ શકો છો. તમે આ રીતે પણ કરી શકો છો. એકદમ સરસ મજાનો પનીર.